હેલો ફ્રેન્ડ, હું મનોજ કુમાર, મતલબ હું મનોજ રાઠવા બ્લોગ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમને આ બેનું ઇન્ટ્રોડક્શન આપવાનો છું અને એક મસ્ત ચીજ બતાવવાનો છું. અને મારા બ્લોગને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ના ભૂલતા. ધન્યવાદ. તો તારું નામ શું છે?
પ્રિયાબેન.
પ્રિયાબેન, આખું નામ બોલ.
અર્જુનભાઈ.
અને તારું નામ શું છે? વિશાલ.
વિશાભાઈ.
હા, તો આ બે દોસ્તોનું ઇન્ટ્રોડક્શન કરાવી દીધું છે. તો તમને એક ઇન્ટરેસ્ટિંગ બતાવું. આ જુઓ ચા, અમારે અહીંથી ચા બધાને શું કહેવાય પરોસવામાં આવે છે. આટલી ચા, આ ચા જ છે. તો આ ચા બધાને કાઢી કાઢીને આપવામાં આવે છે અહીંયા. તો બ્લોગમાં આગળ શું બોલવાનું એ મેં થોડું કન્ફ્યુઝ થઈ ગયો છું, તો સોરી. તમને એક મસ્ત કંઈક તમને બતાવું. બે કેમેરો કરવો પડશે. તો ફ્રેન્ડ્સ, જુઓ જુઓ તમે, મસ્ત મજાનું ટ્રેક્ટર ખેતરમાં ખેડી રહ્યું છે. અને તમને એક ચીજ બતાવવા, ચીજ મતલબ કે એક વસ્તુ બતાવવા માગું છું. આ રહ્યું ઘર અને આ અમારે ત્યાં જવાનો રસ્તો છે. અને આ રહી મારી દુકાન. અને જો આ અમારા નાના નાના ફ્રેન્ડ છે, એમની જોડે હું આખો દિવસ પ્રસાર કરું છું. જ્યારે આ સ્કૂલ જતા રહે છે ત્યારે મારે મોકો મળતો નથી. તો તમને બસ નજારો બતાવવા માગું છું, તો વિડીયોમાં બન્યા રહો તમે. અને તો ફ્રેન્ડ્સ, હું તમને એક મતલબ કે કુછ કંઈક બતાવવા માગું છું. અહીંયા કિંગ કોબરા રહે છે. અહીંથી આ બાજુ, આ બાજુથી આ બાજુ એમ દરરોજ આટા મારે છે. તો કદાચ આપણને જોવા મળી જાય તો વીડિયો શું કહેવાય, મારું કન્ટેન્ટ મળી જાય. તો આ રહ્યો આપણો હાઈવે, મતલબ કે રસ્તો. અને બોલ, તારે કંઈ કેવું છે? અરે હસે છે યાર, શરમાય છે, થોડો કોન્ફિડન્સ એનો લો છે. તો તમને બતાવું આગળ.
અરે તાડ મસ્ત નજારો તો મારા ગામનો જ છે એવું લાગે છે મને. આજે લાઇટ નથી એટલે થોડું સૂનું સૂનું લાગે છે. આ કંઈક કરે છે અહીંયા, કંઈક વિધિ કરે છે એવું લાગે છે. તો આ રહ્યો બીજો મારો ભાઈનો છોકરો છે. તો કંઈક કંઈક કેવું છે તારે? વિડીયોને લાઈક કરો એમ કે, વિડીયોને લાઈક કરો, શેર કરો એમ કે, વિડીયોને લાઈક બોલ, વિડીયોને લાઈક કરો બોલ,
વિડીયોને લાઈક લાઈક
બીજું શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.
કરો.
અને ચેનલનું નામ Manoj Rathwa vlog, Manoj
Manoj
Rathwa vlog. હા, તો આ મોટો થાય તો મને સબસ્ક્રાઈબ કરશે એવું લાગે છે. થોડો નાનો છે એટલે જુઓ ને, આ થોડું શરમાય છે. તો આ રહી મારી દુકાન. લાઇટ નથી એટલે સૂનું સૂનું લાગે છે. આ રહી આપણી. અને અહીંયાથી બધા એ પ્રસાર થાય છે બાઈકો. અહીંથી મારે રોજ મજા આવે છે. ફ્રેન્ડ્સ, અમે એક નાનો એવો છોકરો મને ખૂબ સપોર્ટ કરે છે. એની જોડે મોબાઈલ નથી પણ મને સપોર્ટ કરે છે. તમે સપોર્ટ નથી કરતા, તમે કરો છો પણ ઓછો કરો છો. તો એ કંઈક કહેવા માંગે છે, તો એ મારા ભાઈનો છોકરો છે, એને પણ તમને મળાવું. તો શું કહેવા માંગે છે તું?
અમારા કાકા છે.
હા, થોડી શું કહેવાય, એને શીખવાડ્યું છે મેં પણ એ ભૂલી ગયો છે. તો થોડું વિચારી લેવા દો તો પછી મને કહે છે. તો લે, હસે નહીં યાર, હસવાનું નહીં. એટલે કે
આ મારા કાકા છે, આને વિડીયો લાઈક કરજો.
તો એક એ કહેવા માંગે છે કે મારા કાકા છે અને વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરો એવું કહેવા માંગે છે.
આ મારા કાકા છે.
આ નાનો છે, એનાથી નાનો, તો એ પણ કંઈક કહેવા માંગે છે. બોલ.
આ કાકા છે. આ કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
વિડીયોને લાઈક કરો હા, અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો એવું કહે છે. તો જો આ નાના એવા બધા મને શું કહેવાય, એમને પસંદ છે, એમને વિડીયોમાં આવવાનું પસંદ છે.
Hello guys, hello guys.
તો જો આ મોજ કરી રહ્યા છે બધા. બધા એક જોડે થઈ ગયો, એક જોડે આવી જાવ બધા. અહીંયા શું કહેવાય, અહીંયા હું કોમ્પ્યુટર ને એવું મારી જોડે અહીંયા છે, તો અહીંયા રોજ હું વગાડું છું. તો એવા અહીંયા આવીને એવા ડાન્સ કરે છે, એવું બધું કરે છે. તો એમને મારી જોડે મજા આવે છે એવું છે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે વિડીયોને એન્ડ તરફ લઈ જઈશું અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો બાય બાય, thank you. અને સાંજનો સમય છે તો thank you very much અને હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.